KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા DI 740 tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સંજયભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2017-18ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટાયર પણ મિત્રો તમને કંપનીના જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે, કંપનીના ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે સંજયભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર મિત્રો પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો 3,65,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર મિત્રો જામનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સંજયભાઈ નામ અને 92650વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.